મારું નામ કેતનભાઈ જસભાઈ પટેલ, ગામ બોરીયા, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ. આ વર્ષની અંદર જે કેરનો પાક કરેલો છે, તો કેરના પાકની અંદર જે અમે જે પ્રોડક્ટ વાપરે ભારત કૃષિ કેર, તો એની જે પ્રોડક્ટ વાપરેલી છે, તો એમાં જે આપણે શરૂઆતમાં પહેલાં દરેક ફિલ્ડની અંદર હું 25 એકરમાં કેર કરું છું, તો 25 એકરમાં જે ડીએપી, સલ્ફેટ, પોટાશ, માઇક્રોન્યુટ્રન્સ, ફ્યુરાડન, આ જે બધું એ પદ્ધતિથી આપણે ખેતી કરતા હોઈએ છીએ. પણ હું ઓર્ગેનિક તરફ આગળ વધવા માટે મેં કૃષિ કેરનો સંપર્ક કર્યો, તો ભારત કૃષિ કેરનો સંપર્ક કરી અને તેના જે ખાતરો છે, જે શ્રીફોસ છે, બાયોપોટાશ છે, એના માઇક્રોન્યુટ્રન્સ છે, એનો આ ફિલ્ડની અંદર ઉપયોગ કર્યો. તો એનાથી અમને જે કેરનું રિઝલ્ટ જોવા મળ્યું કે અત્યારે અમે અહીંયા આગળ કેળાનું જે કટિંગ લાઈવ થાય છે, તો એને લૂમને જો વજન કરીએ છીએ તો 59 કિલો, 55 કિલો, 60 કિલો આ ટાઈપની લૂમોનો આપણને ઉતારો મળી ગયો છે. બીજું કે કેળાની ક્વોલિટી જોવા જઈએ તો કેળાની ક્વોલિટી આપણને એક યુનિફોર્મ રિઝલ્ટ મળે છે અને એની જે ક્વોલિટી એક્સપોર્ટ ક્વોલિટી કેળા આપણે તૈયાર કરી રહ્યા છીએ. તો આ રીતે જે ઓર્ગેનિક જે સેન્દ્રિય ખેતી આપણે કહીએ તો એવી રીતે જો આ ભારત કૃષિ કેરનું જે શ્રીફોસ છે, બાયોપોટાશ છે, માઇક્રોન્યુટ્રન્સ છે, એના જે બેક્ટેરિયલ કલ્ચર છે, એ બધું વાપરવાથી આપણને પૂરેપૂરું આપણને ઉત્પાદન મળી રહ્યું છે. આપણે ખેડૂતોની એક એવી મેન્ટાલિટી હોય છે કે બસ કેમિકલ ખાતરો નાખીશું તો જ આપણું ઉત્પાદન મળશે, પણ એના કરતાં પણ આપણને જબરજસ્ત અત્યારે રિઝલ્ટ આપણને આ ફિલ્ડની અંદર જોવા મળ્યું છે. એટલે ખેડૂતોને એક મારો એક આગ્રહ છે કે ઓર્ગેનિક તરફ વળી અને આપણે આવી સારી કંપનીનું આપણે ખાતરોનો ઉપયોગ કરીએ અને બાયો તરફ જઈએ અને બાયો તરફ જઈ અને આપણી જમીનનો સુધાર કરીએ અને જમીનની સાથે સાથે જે ફ્રૂટ આપણે તૈયાર કરીએ છીએ એ ફ્રૂટ પણ જે કોઈ પણ માણસ ખાશે તો એનું માનવ સ્વાસ્થ્ય પણ સારું રહેશે. તો આ રીતે આપણે સેન્દ્રિય ખાતર તરફ આગળ વધી અને કામ કરીશું તો 100% આપણે સફળ થઈશું. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન. નમસ્કાર.
ઝટકા મારવાનો.
એવું.
કાપો હળો, લાઈન બંધ બધા ગોઠવી જાઓ પાછા હળો. કાપો એટલે એવું મૂવી ઉતરી જાય.
કપૂરના મળે એવા ગાડી
કયું ટ્યુશન જાય ના?
રહી જુઓ ક્યાં
બસ થઈ ગયું.
જોઈ લે.
શું એટલું લેવાનું?
એવું ક્યાં અવરી વાત કરે છે? તમારું કેળાના ભાવ એવી અવરી વાત કરે. હા હા,
કઈ જગ્યાએ?
હેલો.
એ ભા.
માં મોટો કોસકો તો બે કરી.